મંત્રી નરેશ પટેલના અધ્યક્ષ સ્થાને સિંગવડના છાપરવડ ખાતે એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલના વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી બાહુલ્ય વિસ્તારોમાં આદિજાતિ બાળકોના અભ્યાસ માટે આશીર્વાદરૂપ એવી એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલ ખાતે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી નરેશ પટેલના અધ્યક્ષસ્થાને વાર્ષિકોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં મંત્રી પી સી બરંડા, મંત્રી રમેશ કટારા તેમજ પૂર્વ મંત્રી કુબેર ડિંડોર, સાંસદ જશવંતસિંહ ભાભોર તેમજ જિલ્લાના ધારાસભ્યો અને કલેક્ટર સહિત વહીવટીતંત્રના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વર્ષ દરમિયાન શિક્ષણ તેમજ વિવિધ સ્પર્ધાઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા શાળાના વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શાળાના બાળકોએ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી હાજર સૌ મહાનુભાવો તેમજ વાલીઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વાલીઓ અને સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં હાજર રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. સરકારી શાળામાં આવો ભવ્ય વાર્ષિકોત્સવ જોઈ સૌ કોઈ આનંદિત થઈ ગયા હતા. સરકારી શાળામાં આ રીતે વાર્ષિકોત્સવનું આયોજન કદાચ દાહોદ જિલ્લામાં પ્રથમ વખત જ થયું હતું, જેને ઉપસ્થિત મહાનુભાવોએ આવકારી શાળાના સ્ટાફ અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
જે સ્થળ પર આપણે ઉપસ્થિત છે એવી એક ભારત સરકાર અને ગુજરાત સરકારના સહયોગથી ચાલતી એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ, આજે એનો વાર્ષિક ઉત્સવ હતો. આ વાર્ષિક ઉત્સવની અંદર અમને પણ આવવા માટેનો એક અવસર પ્રાપ્ત થયો. હું સૌપ્રથમ તો અમારા લાડીલા સંસદ સભ્યશ્રીને અભિનંદન આપું છું. એમણે ખૂબ મહેનત કર્યા પછી એમના ટ્રસ્ટને આ સ્કૂલ દ્વારા બાળકોને એક સારું શિક્ષણ આપવાની તક મળી છે. એમણે ખૂબ મહેનત કરી છે. આજે પણ આપણે જોઈ શકીએ છીએ કે પહેલીવાર કોઈ આવી પીપીપી મોડલ ઉપર જે સંસ્થા ખૂબ ભવ્ય રીતે વાર્ષિક ઉત્સવ કરતી હોય છે. બાળકો પણ પ્રોત્સાહિત થાય, વાલીઓને પણ ઉત્સાહ વધે એ પ્રકારનો આજનો ઉત્સવ છે. હું આશા રાખું છું કે એકલવ્ય રેસિડેન્શિયલ શાળાની અંદર જે રીતે વિદ્યાર્થીઓને સુવિધા મળે છે, ભારત સરકાર જે રીતે ચિંતા કરે છે, આવનારા દિવસોમાં એ બાળકો પોતાનું ખૂબ ઉજળું ભવ્ય ભવિષ્ય સાથે અહીંયાથી શિક્ષણ અને કેળવણી લેવાના છે.
આવનારા દિવસોને સમાજને પણ ઉપયોગી બનશે એ પ્રકારનું આ શિક્ષણ અહીંયાથી પ્રાપ્ત થશે અને જે સમયે આ વિદ્યાર્થી એના ભવિષ્યમાં આગળ વધશે ત્યારે આપણને પણ ગર્વ થશે કે એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલનો વિદ્યાર્થી કેવો હોઈ શકે, એ પ્રેરણારૂપ વિદ્યાર્થી હશે. ફરીવાર હું આપના માધ્યમ દ્વારા પૂરા ગુજરાતની અંદર આદિવાસી ભાઈ બહેનોને હું અપીલ કરું છું કે એકલવ્ય કે આદર્શ નિવાસી શાળાઓ જે રીતે વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહ્યા છે એ ખૂબ સારું શિક્ષણ છે. ભવિષ્યમાં પણ આપણા બાળકો પણ આમાં એડમિશન લઈ અને ખૂબ સારું શિક્ષણ મેળવી શકે એ પ્રકારના બધા પ્રયત્ન કરો. ગુજરાતની અંદર ઉમરગામથી અંબાજી સુધીમાં જે રીતે શિક્ષણની વ્યવસ્થા છે, ખૂબ સારી ગુજરાત સરકારે વ્યવસ્થા ઊભી કરી છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ પણ પૂરા આદિવાસી બાળકો માટે ચિંતા કરી રહ્યા છે. આવનારા દિવસોમાં પણ અમારો વિભાગ, મારા પૂર્વ મંત્રીશ્રીએ પણ ખૂબ મહેનત કરી છે, એ જ રીતે આજે અમે પણ કરી રહ્યા છે. અમને મળેલા દાયિત્વ પ્રમાણે અમે પણ કામ કરીએ છીએ. ચોક્કસ આવનારા દિવસોમાં આદિવાસી સમાજની દીકરી દીકરો ખૂબ સારું શિક્ષણ મેળવીને આગળ વધે એ માટે અમારા પ્રયાસ હશે. ફરીવાર સૌનો આભાર માનું છું. મીડિયાના મિત્રોનો પણ હું આભાર માનું છું. ધન્યવાદ.